Khabar Gujratni અમારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલની અંદર અવનવા વિડીયો આપ નિહાળજો. આજે અમે પહોંચ્યા છીએ સાળંગપુર બી એ પી એસ સંસ્થા દ્વારા આગામી દિવસોમાં ઉજવાતા ફૂલ દોલોત્સવ, જ્યાં દર વર્ષે પરંપરાગત રીતે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આ ફૂલ દોલોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ ફૂલ દોલોત્સવ કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ પણ અત્યારે શરૂ છે. દ્રશ્યમાં જોઈ શકો, વિશાળ એક સ્ટેજ પણ અહીં બની રહ્યું છે. ખૂબ મોટી સંખ્યાની અંદર અહીં ફૂલ દોલોત્સવ કાર્યક્રમની અંદર સંતો પણ આવશે, તો હજારોની સંખ્યાની અંદર અહીં હરિભક્તો પણ આવતા હોય છે. કારણ કે સંતોના સાનિધ્યની અંદર એક ધર્મના રંગે રંગાવા માટે હરિભક્તો અહીં આવતા હોય છે. ત્યારે અહીં કેવા પ્રકારનું આયોજન હોય છે, આ પ્રસંગનું શું મહત્ત્વ હોય છે, તેને લઈને આપણે સીધી વાત કરશું. સ્વામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામી, એક બીએપીએસ સંસ્થા દ્વારા ફૂલ દોલોત્સવ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા મંદિરોમાં પણ થતું હશે કે દરેક સ્વામીના મંદિરમાં પણ થતું હશે. આની પાછળનો ઇતિહાસ શું છે?
આજથી બસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે આ ઉત્સવનો શુભારંભ કર્યો કે જેમાં પ્રત્યેક માનવને ઉત્સવ પ્રિય છે. ઉત્સવ હોય એટલે માનવ મહેરામણ ભેગો થાય, એટલે કે સંસ્કૃતિ ઉજાગર થાય, સંસ્કૃતિનું કાર્ય થાય, સમસુહૃદભાવ, એકતા વધે. એટલે એટલા માટે ભગવાન સ્વામિનારાયણે આ ફૂલદોલની શરૂઆત, આ ઉત્સવની શરૂઆત આ સારંગપુર ગામથી કરી અને એ જ કારણે ત્યારથી પરંપરાગત સ્વામિનારાયણ પરંપરાની અંદર આ ઉત્સવ દર વર્ષે અહીંયા કરવામાં આવે છે, જેમાં અનેક દેશ વિદેશના ભક્તો, સંતો, મહંતો એ આ ઉત્સવની અંદર પધારતા હોય છે અને ગુરુહરિ સૌને ભક્તિના રંગે, ધર્મના રંગે, નિષ્ઠાના રંગે એ રંગતા હોય છે. અને જેની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. આગામી દિવસોમાં જ આ ઉત્સવ છે અને એની તૈયારીઓ અત્યારે આપ આ જોઈ રહ્યા છો.
સ્વામી, ફૂલ દોલોત્સવની જ્યારે ઉજવણી થતી હોય છે, જે દિવસે આયોજન થતું હોય છે તે દિવસે કેવા પ્રકારની તૈયારીઓ છે, અહીં હરિભક્તો જે આવતા હોય છે ક્યાં ક્યાંથી આવતા હોય છે?
આ ઉત્સવ ખૂબ પ્રિય છે હરિભક્તોને, એટલે દર વર્ષે દેશ વિદેશના હરિભક્તો America, Australia, New Zealand, Canada આદિ દેશોમાંથી હરિભક્તો આવતા હોય છે. સાથે ભારતના વિભિન્ન પ્રદેશોમાંથી પણ હરિભક્તો પધારતા હોય છે. અને એના માટે ઉત્સવના દિવસની આપે વાત કરી તો એક ભવ્ય સ્ટેજ નિર્માણ કરવામાં આવી રહ્યું છે કે સો બાય ચાલીસ બાય ચાલીસ ફૂટનું, અને એના ઉપરથી ગુરુહરિ સૌને ભક્તિના, નિષ્ઠાના, ધર્મના રંગે રંગશે. અને આ ઉત્સવ ખરેખર હરિભક્તોને એટલા માટે પ્રિય છે કારણ કે સંતોનો સહવાસ થાય, ધર્મનો સહવાસ થાય, નિષ્ઠાનો સહવાસ થાય અને વિશેષ જે હરિભક્તો અંદરો અંદર એકબીજા સાથે મળે છે ત્યારે આત્મીયતાની વૃદ્ધિ થાય છે.
સ્વામી, ફૂલ દોલોત્સવ કાર્યક્રમની અંદર આપે કીધું ખૂબ મોટી સંખ્યાની દેશ અને વિદેશમાંથી એ લોકો આવતા હોય છે, તો કેવા પ્રકારની અન્ય વ્યવસ્થાઓ હોય છે કે આવનાર હરિભક્તોને ધર્મના રંગે સંતોની સાથેના સાનિધ્યની અંદર વધુને વધુ તેઓ લાભ લઈ શકે?
આપે જેમ વાત કરી તો અહીંયા બધા સંતો અને હરિભક્તો ખૂબ સારી વ્યવસ્થા, સારી રીતે જોડાયેલા હોય છે. લગભગ ત્રીસ જેટલા અલગ અલગ વિભાગોની રચના કરવામાં આવી છે કે જેના દ્વારા એક સારું આયોજન આપણે કરી શકીએ.
એટલે જે હરિભક્તો આવવાના હોય એમના રોડ ટ્રાફિકથી લઈને અહીંયા બેસવાની, રહેવાની, જમવાની વ્યવસ્થા હોય, પછી પીવાના પાણીની વ્યવસ્થા હોય કે પછી આદિ પાર્કિંગ, ટ્રાન્સપોર્ટની પણ વ્યવસ્થા હોય, સિક્યુરિટીની વ્યવસ્થા હોય, સલામતીની, એટલે અલગ અલગ એવા ત્રીસ વિભાગો છે કે જેના દ્વારા એક સુંદર આયોજન થતું હોય છે.
સ્વામી, અહીં સંતો પણ કામ કરી રહ્યા છે, સેવકો પણ કામ કરી રહ્યા છે. સંતોમાં કેટલો આનંદ હોય છે, સેવકોમાં કેટલો આનંદ હોય છે? કારણ કે ગરમીનો માહોલ છે, ખૂબ તડકો છે, તેમ છતાં પણ ક્યાંય પણ સંતોના મુખ ઉપર થાક નથી જોવા મળતો, એનું શું કારણ?
ભારતની પરંપરા એ સંતની પરંપરા છે. સંત હંમેશા પરોપકાર માટે જીવે છે અને અહીંયા જે સંતો અત્યારે આપ જોઈ રહ્યા છો કે સેવા કાર્ય કરી રહ્યા છે. હમણાં આપણે પ્રશ્ન પૂછ્યો કે ગરમીમાં પણ સેવા કરે છે, પરંતુ જ્યારે એક ધર્મનો રંગ, એક ભક્તિ માટે સેવા કરતા હોય છે ત્યારે આ બધા બાહ્ય જે આવરણો છે એ દેખાતા નથી. એટલે અહીંયા ભણેલા ગણેલા દેશ વિદેશના સંતો છે, પણ ગુરુને રાજી કરવા, ભગવાનને રાજી કરવા, એક સનાતન ધર્મનું સાચું કાર્ય કરવા માટે, સનાતન સંસ્કૃતિની મહેક પ્રસરાવવા માટે કાર્ય કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. એટલે એમાં બાહ્ય આવરણો નડતા નથી, અંદર એક ઉત્સાહ હોય છે.
સ્વામી સ્વામી ગુરુજી એટલે કે મહંત સ્વામીના હાથે ફૂલ દોલોત્સવનો આ કાર્યક્રમ જ્યારે થતો હોય અને તેમના હાથે જ્યારે હરિભક્ત પર જ્યારે રંગ પડતો હોય છે ત્યારે હરિભક્તોમાં કેટલો આનંદ, કેટલી ખુશી, એ ક્ષણ જ્યારે તમે નિહાળતા હોય ત્યારે કેવી કલ્પના હોય અથવા તો કેવો ભાવ હોય એનામાં?
જે ભાવ, જે આનંદ, એને શબ્દોમાં વર્ણન કરવું કદાચ અશક્ય છે, પણ આપણે ખાલી એટલું કહી શકીએ કે એને બધું મળી જતું હોય છે. સંસારની અંદર રહેતા હોય એટલે સ્વાભાવિક છે કે પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય, પણ જ્યારે અહીંયા આવે છે ત્યારે હંમેશા ધર્મ, સંસ્કૃતિ એ શાંતિની અનુભૂતિ કરાવે છે. એટલે ભગવાનના સંગે, સંતના સંગે જ્યારે રંગાય છે, એમની સમીપ આવે છે, ત્યારે એમના સામીપ્યનો અનુભવ થાય છે અને શાંતિની અનુભૂતિ થતી હોય છે, જે કદાચ શબ્દોમાં આપણે નથી વર્ણવી શકતા, પણ એક આનંદ હોય છે, અંતરનો આનંદ હોય છે.
તો ધર્મના રંગે, ભક્તિના સંગે અને સંતોના સાનિધ્યની વચ્ચે ફૂલ દોલોત્સવ આ કાર્યક્રમની તડામાર તૈયારી, કારણ કે બસોથી વધુ વર્ષ જૂની સ્વામિનારાયણ સંપ્રદાયની આ પરંપરા કે જ્યાં સ્વામિનારાયણ ભગવાન હરિભક્તો સાથે ફૂલ દોલોત્સવનો આ ઉત્સવ અને આ પ્રસંગની જે મજા મળતા સાળંગપુર હનુમાનજી સાળંગપુર બીએપીએસ સંસ્થા દ્વારા વર્ષોથી અહીંથી જ આ પરંપરાની શરૂઆત થઈ છે. તે જ સ્થળ પર આગામી દિવસોની અંદર ફૂલ દોલોત્સવના આ ભવ્ય ઉત્સવની તડામાર તૈયારીઓ હાલ અત્યારે ચાલી રહી છે. અમારા આ પ્રમાણેના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Khabar Gujratni.